અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રૂપિયા 1 કરોડ 40 લાખના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસની રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં 36 જેટલા સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વર શહેરમાં રૂપિયા 1 કરોડ 40 લાખના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરનું પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ, નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ, નગરપાલિકાના મુખ્ય અધિકારી કેશવ કલોડિયા, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો તેમજ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સિટી સિવિક સેન્ટરમાં જન્મ મરણની નોંધણી, મિલકત વેરો, વ્યવસાય વેરા સહિતના કામો કરવામાં આવશે, જેનાથી લોકોમાં નગરપાલિકામાં ધક્કા ન ખાવા પડે તે હેતુથી આ સિટી સિવિક સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
ભારત રત્ન, પૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજીના આજે 100મી જન્મજયંતિ નિમિત્તે, આમ તો આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ 2014થી પ્રધાનમંત્રી બન્યા ત્યારથી આપણા અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી છે અને આ અંતર્ગત આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ આ સિટી સિવિક સેન્ટરનું અહીંયા અંકલેશ્વરની, એટલે આખા ગુજરાતની અંદર 36 જેટલા સિટી સિવિક સેન્ટરનું આજે ઈ લોકાર્પણ કરવામાં આવે છે અને એ અંતર્ગત અંકલેશ્વરનું જે આ સિટી સિવિક સેન્ટર છે એ 1 કરોડ ને 40 લાખના ખર્ચે બન્યું છે અને એની અંદર જન્મ મરણની નોંધણી હોય, મિલકત વેરો હોય, વ્યવસાય વેરો હોય, આ તમામ પ્રકારની કામગીરી એ અહીંયાથી થઈ શકે, જેથી કરીને લોકોને નગરપાલિકાની અંદર ધક્કા ના ખાવા પડે અને નજીકથી અહીંયા અલગથી આ એક નવી સુવિધા જ્યારે પ્રાપ્ત થઈ ત્યારે તમામ લોકોને પણ અભિનંદન પાઠવું છું અને ગુજરાત સરકારને પણ આભાર માનું છું કે આ એક નવું સેન્ટર ઊભું કરવાને કારણે જે લોકોને તકલીફ પડતી હતી એમાંથી એમને સમય પણ બચાવ થશે ત્યારે.